મંગલમ ભગવાન વીરો. મંગલમ ગૌતમ પ્રભો. મંગલમ સ્થૂલે ભદ્રાદ્યા જૈન ધર્મોસ્તુ મંગલમ. જૈન ધર્મોસ્તુ મંગલમ.
અનંત લબ્ધિ નિધાન ગુરુ ગૌતમ સ્વામીનું સ્મરણ કરીએ. અંગૂઠે અમૃત વસે, લબ્ધિ તણા ભંડાર, ગુરુ ગૌતમ તે સમરીએ, વાંછિત ફલદાતાર. અને એવા ગુરુ ગૌતમ સ્વામીની આ કથા, એનું નામ છે એક અવિરત કથા. અને આ અવિરત કથાના 21મા પડાવ તરફ આજે આપણે પહોંચ્યા છીએ. નૂતન વર્ષે શરૂ થયેલી પ્રત્યેક રવિવારે સવારે 9 વાગે યુટ્યુબ પર આવતી આ કથા એ કેવી અવિરત ચાલી રહી છે, ત્યારે આજે એ પ્રસંગની વાત કરવી છે, એ ઘટનાની વાત કરવી છે કે મધ્યમ પાવાનગરીના મહાસેન વનમાં એક કેવું અદ્ભુત દ્રશ્ય સર્જાયું. એ એવું દ્રશ્ય કે જેણે આખા જગતની વિચારધારામાં પરિવર્તન આણ્યું, જેને આ પૃથ્વીલોકના મનુષ્યોની જીવનશૈલીમાં પરિવર્તન આણ્યું, જેણે લોકોની દ્રષ્ટિ અને લોકોના વિચારમાં પરિવર્તન આણ્યું.
કયો હતો એ સમય? ઈસવીસન પૂર્વે 500નો વૈશાખ સુધી અગિયારસના દિવસે આપણે જાણીએ છીએ કે આ અભૂતપૂર્વ ઘટના સર્જાઈ હતી. એ દિવસે ભારત વર્ષના 11 મહાપંડિતોના ચિત્તમાં રહેલી, વર્ષોથી પડેલી અને મહાપંડિત હોવાથી કોઈને કહી શકે નહીં એવી જે શંકાઓ હતી એ પ્રભુ મહાવીરે પ્રગટ કરી અને એથી વિશેષ તો એ શંકાનું નિવારણ કર્યું. શ્રી ગૌતમ કથાના આ ચરિત્રમાં આપણે અગાઉ જોયું તેમ પ્રભુ મહાવીરે મહાપંડિત ઇન્દ્રભૂતિ ગૌતમને એક મહાન વાત કરી. ઇન્દ્રભૂતિ ગૌતમના ચિત્તમાં એ સંશય હતો કે આત્મા છે કે નહીં, અને એ સંશયનું પ્રભુએ નિવારણ કર્યું. એ પછી એમના નાના ભાઈ બીજા મહાપંડિત એ અગ્નિભૂતિ આવ્યા. એમના મનમાં સંશય હતો કર્મ છે કે નહીં, અને પ્રભુએ એ સંશયનું પણ નિરાકરણ કર્યું. આમ આત્મા અને કર્મ એ બે કેટલી બધી મહત્વની બાબત છે આપણા જીવનમાં, જરાક વિચારીએ. અને ક્યારેક આ 11 ગણધરોની શંકાઓ પ્રભુએ કહી અને પ્રભુએ એના ઉત્તર આપ્યા, એનો ક્રમ પણ જોવા જેવો છે. જૈન ધર્મ એ આત્માનો ધર્મ છે અને આત્માની ઓળખ હોય તો જ વ્યક્તિ આંતરખોજ કરી શકે અને ધર્મના આચાર જો એ આત્માને ન જાણતો હોય તો આ ન થાય. ધર્મના આચાર અને વિચારને એ આત્માને જાણતો હોય તો જ પોતાના જીવન ઉદ્યાનમાં એને મહેકાવી શકે. કર્મ હોય તો એની જાણ એને થાય કે જીવનમાં આવતા સુખ કે દુઃખ, આપત્તિ કે વિપત્તિ, અણધારી મુશ્કેલીઓ, વ્યાધિ, આધિ, ઉપાધિ, આ સઘળાનું કારણ બહાર શોધવાની જરૂર નથી, બીજાને દોષ આપવાની જરૂર નથી, એના રોદણા રડવાની જરૂર નથી. આ સઘળાનું કારણ બીજું કોઈ નથી, મારા પોતાના કર્મ છે. આમ જૈન ધર્મ એ એક અર્થમાં કહીએ તો જીવન જીવવાની જડીબુટ્ટી આપે છે. અને એણે કહ્યું કે આ જીવનમાં બનતી ઘટનાઓના તાર આ જન્મ સુધી જ નહીં પણ જન્મો જન્મમાં એનો પ્રભાવ પડતો હોય છે અને માનવીને એથી જ એ આત્મપુરુષાર્થથી જીવવાની પ્રેરણા આપે છે. આ છે જીવન શૈલી. આ જૈન જીવનશૈલી આજે આપણે વિસરી ગયા છીએ.
દુર્ભાગ્ય એ છે કે જ્યાં જ્ઞાનનો મહિમા હતો ત્યાં જ્ઞાન આજે સાવ ઓછું થઈ ગયું છે. કમભાગ્ય એ છે કે જ્યાં ગૌરવ હોવું જોઈએ ત્યાં ધર્મની બાબતમાં કાયરતા પ્રવર્તે છે. અને વિટંબણા તો કેવી કે જ્યાં સૌ એક સાથે મળી અને શાસનની સેવા કરે એને બદલે આજે સૌ વિખૂટા પડીને પોતાના અહંકારમાં, પોતાના મમત્વમાં, પોતાના નાનકડા ખ્યાલોમાં, પોતાની આગવી પરિસ્થિતિ સિદ્ધ કરવામાં કેટલા બધા ખૂંપી ગયા છે. અને ત્યારે એમ લાગે છે કે જગતને પ્રકાશ આપે એવા ધર્મને આપણે ભૂલીને કૂવામાં દેડકાઓની લડાઈ આજે લડી રહ્યા છીએ. અને ત્યારે વિચાર કરો, પ્રભુના ઉપદેશનો વિચાર કરો, જેમણે જગત પ્રકાશક કયા, આપણે વિશ્વમાં પ્રકાશ આપ્યો એ પ્રભુ આપણને મળ્યા ત્યારે એમણે શી વાત કરી? એમણે કોઈ આકાશી વાત નહીં કરી, એમણે કોઈ સ્વર્ગની મોહક માયાજાળથી કોઈને લોભાવવાનો પ્રયાસ ન કર્યો. એમણે શું કર્યું? એમણે એ કામ કર્યું, માણસને માણસ બનાવ્યો. રશિયાનો વિખ્યાત લેખક મેક્સિમ ગોર્કી એના જમાનામાં ગામડાઓમાં જતો અને ગામડાઓમાં જઈને લોકોને કહેતો કે જુઓ, હવે વિજ્ઞાને કેવી તરક્કી કરી છે અને હવે થોડા સમયમાં માણસ આકાશમાં ઉડશે અને થોડા વખતમાં માણસ છેક પાતાળના તળિયે પહોંચી જશે, સાગરના તળિયા સુધી એને ખબર હશે અને થોડા સમયમાં તો એ કઈ કઈ સિદ્ધિઓ મેળવશે. કહે છે કે મેક્સિમ ગોર્કી જુદા જુદા ગામડાઓમાં ફરીને લોકોને વિજ્ઞાનની વાતો કરતો હતો. ત્યારે એક દિવસ એક ગામમાં એનું પ્રવચન પૂરું થયા પછી એક અનુભવી વૃદ્ધે સવાલ કર્યો કે મિસ્ટર મેક્સિમ ગોર્કી, માણસ આકાશમાં ઉડશે એમ કહો છો, માણસ છેક દરિયાના પેટાળમાં પહોંચી જશે એમ કહો છો, પણ અમને એ ખરેખર તો કહો કે માણસ આ ધરતી પર કેવું જીવન જીવે? જરૂર એની છે. અને જૈન દર્શન એ તમને આ ધરતી પર કેવું જીવન જીવવું જોઈએ એનું શિખામણ આપે છે. આ ભવ્ય તત્વજ્ઞાન કદાચ તમે જુઓ તો એ માત્ર ત્રણ મહાપંડિતોની શંકાનું નિવારણ નથી, પરંતુ એવી ત્રણ બાબતો છે કે જે વ્યક્તિના સમગ્ર જીવનને વ્યાપી વળે છે. આત્માની ઓળખ, કર્મનો પ્રભાવ અને આત્મા અને દેહની ભિન્નતા. આ ત્રણ કેવા માર્ગદર્શક સિદ્ધાંતો છે. સાધનાનું આ પહેલું પગથિયું છે, ધર્મ તરફ જવાનો આ પહેલો માર્ગ છે. અને એટલે જ એ કેવું ભવ્ય તત્વજ્ઞાન આજે આપણે પામી રહ્યા છીએ.
આ તત્વજ્ઞાનની અંદર માત્ર જ્ઞાન નથી, દ્રષ્ટિ છે, તત્વ છે, ભાવ છે અને સૌથી મોટું તો આપણા જીવનની ઉન્નતિનું મહાઔષધ છે. આ લાંબા સમયથી આપણે ગૌતમ કથા કરીએ છીએ. હું તો એક નિમિત્ત છું એનું, પણ મારો સવાલ એ છે કે એની પાછળની જે મારી ભાવના છે કે આ મહાન શાસન અને આ ભવ્ય દર્શન એ સૌ કોઈ સુધી પહોંચે. અને એટલે જ હું ખાસ કહીશ કે આપ આપના પરિચિતોને પણ ક્યાં તો અમને એમના નામ અને નંબર આપો અથવા તો આ ગૌતમ કથા ફોરવર્ડ કરો. કારણ આ એક અપૂર્વ અને અભૂતપૂર્વ ઘટના છે કે જેમાં જૈન દર્શનને વિશ્વના ચોકમાં મૂકીને વર્તમાન સમયમાં જોવાનો પ્રયાસ થઈ રહ્યો છે. અને આત્માને જાણ્યો, કર્મને જાણ્યો, હવે એનું ત્રીજું સોપાન છે. તમારા જીવનમાં એ જો જાણો તો તમને અકલ્પ્ય સુખ પ્રાપ્ત થાય. એની જો જાણ થાય તો તમારો બેડો પાર થઈ જાય અને તમારું જીવન નિર્ભય બની જાય અને વીરનો અભય મંત્ર તમને પ્રાપ્ત થાય. અને એ કઈ રીતે, એ વાત આપણે જાણીશું, સમજીશું અને પામીશું ત્રીજા મહાપંડિત વાયુભૂતિ ગૌતમની ઘટનામાંથી. પોતાના બંને ભાઈ એમણે પ્રભુ શરણ સ્વીકારી લીધું એટલે આ ત્રીજા ભાઈ મહાપંડિત વાયુભૂતિ પ્રભુ મહાવીર પાસે આવે છે. આ કોઈ જેવા તેવા જ્ઞાની પુરુષો નહોતા, આ કોઈ સામાન્ય પંડિત નહોતા, આ તો 14 વિદ્યા, 4 જ્ઞાન અને કેવળ જ્ઞાન ધરાવનાર એવા તેઓ સર્વજ્ઞ છે એવો અહંકાર ધારણ કરીને જીવનારા પંડિત હતા. અને એમના શિષ્યોની સંખ્યા કોઈ 5, 10, 20, 25 નહીં, પણ એમના શિષ્યોની સંખ્યા 500 500ની હતી. અને ત્યારે પિતા વસુભૂતિ અને માતા પૃથ્વીના આ ત્રીજા પુત્ર હતા. તેઓ મોટા ભાઈ ઇન્દ્રભૂતિથી 8 વર્ષ નાના હતા અને અગ્નિભૂતિથી 4 વર્ષ નાના હતા. આવા હતા એ વાયુભૂતિ. એમણે કુળાચાર પ્રમાણે વેદ અને વેદાંતનો અભ્યાસ કર્યો હતો. શ્રુતિ, સ્મૃતિ, વેદ, પુરાણ, નિઘંટુ, છંદ, ન્યાય અને વ્યાકરણ જેવી વિદ્યાઓમાં તેઓ મહાપારંગત હતા. અને એથી એ વિશેષ અનેક વ્યક્તિઓને એ પોતે અધ્યાપન કરીને જ્ઞાન આપતા હતા. આવા વાયુભૂતિ ગૌતમ પોતાના જ્યેષ્ઠ બંધુઓ, બે મોટા ભાઈ ઇન્દ્રભૂતિ અને અગ્નિભૂતિની માફક પ્રભુ મહાવીર સાથે વાદ વિવાદ કરીને એમને પરાજિત કરવા માટે નહોતા આવ્યા. વિજયની કોઈ વાત જ નહોતી, કારણ કે આ વાયુભૂતિમાં અનેરી કોઠાસૂઝ હતી. એ પોતાની સમજદારીથી જવાબદારી નક્કી કરતા હતા. એમના બંને મોટા ભાઈઓને શંકા હતી કે નક્કી આ સર્વજ્ઞને નામે ઓળખાતા મહાવીર એ ઇન્દ્રજાલિક કોઈ જાદુગર હોવા જોઈએ અને એ છળકપટથી સૌને ફસાવે છે. આવા વિચાર સાથે ઇન્દ્રભૂતિ અને અગ્નિભૂતિ મહાસેન વનમાં આવ્યા એ આપણે જાણીએ છીએ. પણ અંતે શું બન્યું? અંતે પ્રભુ મહાવીરને એમણે આત્મસમર્પણ કર્યું. નાનો ભાઈ વાયુભૂતિ ગૌતમ આ સમવસરણમાં પ્રભુ મહાવીર પાસે આવે છે ખરા. બે ભાઈઓ તો બહુ ઉશ્કેરાટથી આવેલા, પરાજિત કરવા માટે આવેલા, કોઈ માયાજાળ ભેદવા માટે આવેલા, અને ત્યારે એની સામે આ વાયુભૂતિ એ કઈ રીતે સમવસરણમાં આવે છે? એ પ્રભુ મહાવીર પાસે આવે છે ખરા, પરંતુ એમનો ભાવ સંઘર્ષનો હોતો નથી, કોઈ વિવાદનો હોતો નથી, પણ વંદનનો હોય છે. એ વિચારે છે કે પોતાના બંને મોટા ભાઈઓની વર્ષો જૂની અભેદ્ય, ભેદી નહીં શકાય એવી વર્ષો જૂની અભેદ્ય એવી શંકાનું પ્રભુ મહાવીરે નિવારણ કર્યું. એમણે વેદશાસ્ત્રના ખોટા અર્થને બતાવીને સાચો અર્થ સમજાવ્યો, જેથી એ બંનેએ પ્રભુ મહાવીરનું શિષ્યત્વ સ્વીકારીને એમના ચરણમાં જીવન સમર્પિત કર્યું અને આર્હત ચારિત્ર્ય લઈને સાચા અણગાર એટલે કે સાધુ બન્યા. આ સઘળી ઘટનાની વાત વાયુભૂતિએ સાંભળી અને આ ઘટનાને પરિણામે વાયુભૂતિના ચિત્તમાં પ્રભુ મહાવીર પ્રત્યે આદર ભાવ જાગે છે. ચિત્તમાં ચાલતો વિગ્રહ, મનમાં ચાલતો આગ્રહ અને વર્ષોથી સેવેલો પૂર્વગ્રહ અળગો થઈ જાય છે. આપણા કપડા પરની ગાંઠ છોડવી, વસ્ત્ર પરની ગાંઠ છોડવી એ સરળ છે, પણ મનની ગાંઠ, મનની ગ્રંથિ છોડવી મુશ્કેલ છે. અને માણસ તો એવો છે કે એક ગાંઠ ઉપર બીજી ગાંઠ લગાવતો જ જાય. અને માટે જ વાયુભૂતિની વિશેષતા એ છે કે કોઈ પણ પ્રકારના પૂર્વગ્રહથી મુક્ત હતા. એ વિચારે છે કે મારા જ્યેષ્ઠ બંધુઓ જેવા તેવા નહોતા, મહાપંડિત હતા.
અને એમણે મારા જ્યેષ્ઠ બંધુઓએ જેમને પૂજ્ય અને વંદનીય માન્યા હોય તે મારે માટે પણ પૂજ્ય અને વંદનીય છે. એમણે જે જ્ઞાન પ્રાપ્ત કર્યું અને એ જે પામી ગયા, તો પછી હું શા માટે એનાથી વંચિત રહું? જ્યેષ્ઠ બંધુના માર્ગે વળી વિચારે છે, મોટા ભાઈનો માર્ગે, જ્યેષ્ઠ બંધુના માર્ગે જવું એ જ લઘુબંધુનું કર્તવ્ય છે. વળી જો પ્રભુ મહાવીર એમના ગુરુ હોય મારા મોટા ભાઈઓના, તો એ મારા પણ ગુરુ હોજો. આથી એક જુદી જ રીતે અગ્નિભૂતિ આવ્યા હતા, ઇન્દ્રભૂતિ આવ્યા હતા, એના કરતાં સાવ જુદી રીતે વાયુભૂતિ આવે છે, જુદા આદર અને સન્માનના ભાવ સાથે. અને એથી વિશેષ તો પ્રભુ મહાવીર પાસે જઈને જ્ઞાન પામવાની અને ભક્તિ કરવાની ભાવના સાથે આવે છે. અને કેવું છે પ્રભુનું દર્શન! કલિકાલ સર્વજ્ઞ હેમચંદ્રાચાર્ય મહારાજે વિતરાગ સ્તવની રચના કરી છે. રાજા કુમારપાળ આ વિતરાગ સ્તવની અખંડ ભક્તિ કરતો હતો. પ્રતિદિન એ સ્તવનું ગાન કરતો હતો. અને ત્યારે એ વિતરાગ સ્તવમાં એક શબ્દ પ્રયોજાયો છે, બહુ માર્મિક શબ્દ છે, હેયોપાદેય ગોચરા. હે એટલે છોડી દેવા જેવું, ઉપાદેય પ્રાપ્ત કરવા જેવું. હે અને ઉપાદેયનો વિવેક જ્યાં જોવા મળે છે ત્યાં એ પ્રભુ મહાવીરની વાણીનો અનુભવ થાય છે. અને જુઓ, એ આશયથી, આવી વાણી પામવાના આશયથી વાયુભૂતિ ભગવાન મહાવીર પાસે પોતાના 500 શિષ્યોને લઈને આવે છે. અને કેવું અજબ વાતાવરણ સર્જાયું છે. એક તો સમવસરણનું દિવ્ય વાતાવરણ, જ્યાં હિંસક પ્રાણીઓ હિંસા છોડીને બેઠા છે, અને એવા દિવ્ય વાતાવરણમાં અગ્નિભૂતિના બંધુ વાયુભૂતિ પ્રવેશે છે ત્યારે એક જુદું જ વાતાવરણ છે. કોઈ ઉશ્કેરાટ નથી, કોઈ જીત પ્રાપ્તિ માટેનું કોઈ જનૂન નથી, આંખોમાં દ્વેષ નથી, વાણીમાં વિવાદ નથી અને મનમાં કોઈ ડંખ નથી. આની સાથે વાયુભૂતિ સમવસરણમાં પ્રવેશે છે. જો અગાઉ બે ભાઈઓ પ્રવેશ્યા ત્યારે વાત જુદી હતી, પરિસ્થિતિ જુદી હતી, ઈચ્છા એમની જુદી હતી. અહીં વાયુભૂતિ પ્રવેશે છે ત્યારે એક જુદી ઈચ્છા સાથે પ્રવેશે છે અને એમના પ્રવેશ સાથે જ પુનઃ પ્રભુ મહાવીરની મંત્રમુગ્ધ કરે એવી મધુર વાણી સંભળાય છે.
હે ગૌતમ ગોત્રીય વાયુભૂતિ, તમે પધારો. તમે જુઓ કેવો સ્નેહ ભર્યો છે. આપણે ત્યાં કહે છે ને, તુલા કાગે કહ્યું છે, આવકારો મીઠો આપજે. તો અહીં તો હજી પ્રવેશે છે ત્યાં જ આવો મીઠો આવકારો. તમે પધારો, સુખેથી આવો, આનંદપૂર્વક આવો. આવો ભાવથી ભરેલો આવકાર એમણે આપ્યો અને વાયુભૂતિ જાણે વાયુ વેગે સમવસરણના આમ એટલી ઝડપથી આગળ ચાલ્યા પ્રભુની પાસે કે સમવસરણના રજતમય સુવર્ણમય એમ બે ગઢને પાર કરીને રત્ન ક્રાંતિથી સુશોભિત એવા ત્રીજા ગઢ પાસે આવી પહોંચ્યા. અને અહીં અશોક વૃક્ષની નીચે સિંહાસન પર બિરાજમાન પ્રભુ મહાવીરનું દર્શન કરે છે. આ સમવસરણ એવું કે ચારેય દિશાએથી પ્રભુનું સ્વરૂપ બધાને એક સરખું દેખાય. અને એવા આ સમવસરણમાં હજી વાયુભૂતિ કોઈ વિશેષ આદર પ્રગટ કરે તે પૂર્વે આદર લઈને આવ્યા છે, માત્ર એનું પ્રાગટ્ય બાકી છે. પોતાના બંને મોટા ભાઈઓ એમના શિષ્ય બન્યા છે અને હજી એ વિશેષ આદર પ્રગટ કરે એ પૂર્વે પ્રભુ મહાવીર વાયુભૂતિના ચિત્તમાં ઊંડે સુધી ઘર કરી ગયેલો અને એમના ચિત્તને સતત સતાવતો સંશય પ્રગટ કરે છે. એમણે કહ્યું, હે મહાપંડિત અગ્નિભૂતિ, તમારા ચિત્તમાં એ સંશય છે કે આત્મા અને શરીર ભિન્ન નથી પણ એક જ છે. પ્રભુ મહાવીરે કહ્યું, હે વાયુભૂતિ, તમે વેદના એ વાક્યથી એમ સમજી બેઠા કે પાંચ મહાભૂતોમાંથી ઉત્પન્ન થયેલો જીવ પાછો એમાં જ વિલીન થઈ જાય છે. શરીર પણ એવું જ છે. આથી જ જે શરીર છે એ જ જીવ એટલે આત્મા છે, અને જે જીવ છે એટલે કે આત્મા છે એ જ શરીર છે. આમ જીવ અને શરીરમાં કોઈ ભેદ નથી અને તે બંનેને અભિન્ન એટલે એક જ માનો છો એવી તમારી માન્યતા છે, એવી તમારી ધારણા છે. ન પ્રેત્ય સંજ્ઞા અસ્તિ, અર્થાત મર્યા પછી જીવ કે શરીર કોઈનું અસ્તિત્વ રહેતું નથી. તમે એ વાક્ય ભૂલી ગયા કે ધીરજવાળા સંયમી પુરુષો વેદમાં જ કહ્યું છે, આ આત્માને જે નિત્ય પ્રકાશમય છે અને શુદ્ધ છે તેને સત્ય, તપશ્ચર્યા અને બ્રહ્મચર્ય દ્વારા પ્રાપ્ત કરી શકે છે અને જુએ છે.
એટલે જુઓ આ વેદની ઋચા, એમાં સ્પષ્ટ કહ્યું છે કે આત્માનું શરીર કરતાં જુદું અસ્તિત્વ છે. આ પરિસ્થિતિમાં વાસ્તવિકતા શી છે? શરીરથી જીવને એટલે કે આત્માને જુદો માનવો કે એક જ માનવો? આવો સંદેહ તમારા મનમાં છુપાયેલો છે અને એને કારણે તમે એવું માનો છો કે શરીર એ જ આત્મા છે. અને તમને આવું બતાવતું, આને જરા સાચું ઠેરવતું એવું એક દ્રષ્ટાંત પણ મળી ગયું છે કે જેમ ગોળ, દ્રાક્ષ, ધતુરાના ફૂલ, મવડાના ફૂલ વગેરેને ભેગા થવાથી મદિરા અર્થાત દારૂ બને છે, એ જ રીતે પૃથ્વી, જલ, તેજ અને વાયુ આદિ ભૂતોનો સમુદાય, એ ભૂતોનો સમુદાય એકબીજાને મળે, એ ભૂતોનો સમુદાય મળવાથી ચેતના શક્તિ શરીરમાં ઉત્પન્ન થાય છે. આથી શરીર અને ચેતના જુદા નથી એમ તમે માનો છો. માનો છો કે શરીરમાં ઉત્પન્ન થતી ચેતના એ જ આત્મા છે અને તેથી તમારા મનમાં આ સંશય જાગ્યો છે. આ સાંભળતા જ વાયુભૂતિ બોલી ઉઠ્યા, ધન્ય છે પ્રભુ આપને. મારા કે કોઈના એ કહ્યા વગર આપે મારા હૃદયમાં વર્ષોથી છુપાયેલી અને મારા ચિત્તને અત્યંત સતત પજવતી એવી શંકાને જાણી લીધી. હવે જાણી તો લીધી, પણ હવે શું? હવે એ શંકાને દૂર કરવાની, મારા ચિત્તમાંથી એનું નિવારણ કરવાની આપ કૃપા કરો. હું આપને શરણે આવેલો છું. મને પૂર્ણ વિશ્વાસ છે કે આપ મને નિરાશ નહીં કરો. અને પ્રભુ મહાવીરે કહ્યું, હે વાયુભૂતિ, મૃત્યુ થતાં આ શરીર પાંચ મહાભૂતોમાં મળી જાય છે. જીવ નહીં, જીવ અર્થાત આત્મા, એ જીવ તો આ ભાવમાં કરેલા શુભ અને અશુભ કર્મોનું ફળ ભોગવવા માટે નવો દેહ ધારણ કરે છે. આથી જ એક મહાન સૂત્ર છે, અન્નો જીવો અન્ન શરીરમ. જીવ જુદો છે અને શરીર પણ જુદું છે, બંનેનું જુદું જુદું અસ્તિત્વ છે. અર્થાત દેહ અને આત્મા એ ભિન્ન છે, પરંતુ માનવી પોતાના દેહની આસપાસ એટલો બધો ઘૂમતો રહે છે, ભમરડાની માફક ફેર ફુદરડી ફરતો રહે છે કે એને આત્માનો અહેસાસ થતો નથી. એક અર્થમાં કહીએ તો એને પોતાના દેહ તરફ સ્નેહ છે અને એ સ્નેહને કારણે એ આત્માથી એની ભિન્નતાને જાણી શકતો નથી અને મોટે ભાગે તો આત્માના નામે દેહની વાત જ થતી હોય છે.
વ્યક્તિ સ્વયં પોતાના દેહના કિલ્લામાં કેદ હોય છે, પણ એની ભીતરમાં, એની અંદર બિરાજમાન એવા આત્માને એ ઓળખી શકતો નથી. અને આ તે કેવું પરમ આશ્ચર્ય! એની પાસે આત્મા છે, પણ આશ્ચર્ય શું? આશ્ચર્ય એ કે આત્મા અનાદિ છે. દેહ સાથે એનો આ સમય પૂરતો સંબંધ છે અને એમ છતાં એ આત્માને ઓળખી શકતો નથી અને મોટે ભાગે એના દેહ સુધી જ પહોંચે છે. આત્મા હકીકતે જ્ઞાનરૂપ હોય છે, એ ક્યારેય દેહરૂપ નથી બન્યો. માત્ર ભ્રાંતિવશ એ પોતાના દેહને આત્મા માનવાની ભૂલ કરી બેઠો છે. અહીં આ બંનેની ભિન્નતા સમજવી જોઈએ અને પ્રભુ મહાવીર એને આ બંનેની ભિન્નતાનો ભાવ સમજાવે છે, એક નવું દર્શન જગતને. અને એ દર્શન એ છે કે દેહ એ અને આત્મા તે એ જુદા છે. દેહ બદલાય, આત્મા નથી બદલાતો. એક એ નવા દર્શન વિશે વિશેષ વાત હવે પછી કરીશું.
ભામેમિ સવ્વ જીવે સવ્વે જીવા ખમંતુ મે. મેત્તિ મે સવ્વ ભૂએસુ વેરં મજ્ઝ ન કેણઈ. મિચ્છામિ દુક્કડં, મિચ્છામિ દુક્કડં, મિચ્છામિ દુક્કડં.